હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાની છે ગુજરાતી ખાટી મીઠી દાળ. તો ગુજરાતી દાળ બનાવવા માટે અહીંયા મેં તુવેર દાળ લીધી છે, કપ એક જેટલી તુવેર દાળ છે. સૌપ્રથમ આપણે બે પાણીએ તુવેર દાળને ધોઈ લેશું. તુવેર દાળને આપણે કુકરમાં બાફવાની છે, એટલે ધોઈને કુકરમાં ઉમેરી દેવાની છે. ગ્લાસ એક પાણી નાખશું. દાળ બાફવામાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ટમેટાના ટુકડા ઉમેરી દઈશું અને બાફવામાં આપણે આંબલી નાખી દેવાની છે. એક આપણે તીખાસ માટે મરચી ઉમેરશું. હવે સિંગદાણાને પણ હારે જ બાફવાના છે દાળ હારે, એટલે સિંગદાણાને અલગ રાખવાના છે. સિંગદાણામાં પણ આપણે કપ એક જેટલું પાણી ઉમેરી દેશું એટલે બફાઈ જાય. સિંગદાણામાં અડધી ચમચી મીઠું ઉમેરશું. દાણાને આપણે નોખા ડબ્બામાં જ રાખવાના છે, એટલે સિંગદાણાનો કલર દાળમાં બેસી ન જાય એટલે આપણે નોખા ડબ્બામાં રાખશું. હવે આપણે ત્રણ સીટી ત્રણ સીટીમાં દાળ બફાઈ જાય છે, એટલે દસક મિનિટ દાળને બફાવા દેશું. તો ત્રણ સીટીમાં આપણી દાળ બફાઈ ગઈ છે. હારે સિંગદાણા પણ આપણે બફાઈ ગયા છે. સિંગદાણા પણ બફાઈ ગયા છે અને દાળ પણ બફાઈ ગઈ છે. દાળમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું. આંબલી પણ હારે બફાઈ ગઈ છે. દાળને હવે બ્લેન્ડરથી પીસી લેવાની છે.
દાળ સરસ પીસાઈ ગઈ છે. સિંગદાણામાં જે પાણી છે એ કાઢી લેવાનું છે. બાફેલા સિંગદાણા ઉમેરી દેવાના છે દાળમાં. હારે ટમેટાના ટુકડા ઉમેરી દેશું. હવે આપણે દાળનો વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે દાળનો વઘાર કરશું. સૌપ્રથમ રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે આખો મસાલો, તજ, લવિંગ, બાદિયા, લાલ સૂકું મરચું અને તમાલપત્ર. ત્યાર પછી આખું જીરું ઉમેરશું. ત્યાર પછી હિંગ નાખવાની છે. હળદર પાવડર ઉમેરશું. ત્યારબાદ બાફેલી દાળ ઉમેરવાની છે. દાળને ઉકળવા દેશું, પછી આપણે મસાલા ઉમેરશું. દાળ ઉકળી ગઈ છે, આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. લાલ મરચું પાવડર નાખવાનો છે. બે ચમચી જેટલો ગોળ ઉમેરશું. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. બે મિનિટ આપણે દાળને ઉકળવા દેશું. તો દાળ સરસ આપણી ઉકળી ગઈ છે. ખટાશ માટે આપણે આંબલીનો ઉપયોગ કર્યો તો એટલે લીંબુ નથી નાખતા. જો આંબલી ન નાખી તો આપણે લીંબુ નાખી શકીશું. દાળ તૈયાર થઈ ગઈ છે.
છેલ્લે આપણે લીલા ધાણા ઉમેરશું. તો તૈયાર છે ગુજરાતી ખાટી મીઠી દાળ. તો તૈયાર છે ગુજરાતી ખાટી મીઠી દાળ.